નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સંઘનો નિતિસ તરફી અભિપ્રાય, ગુડ ગવર્નન્સ મામલે બિહાર ગુજરાતથી આગળ. દુષ્કાળગ્રસ્ત જિલ્લાઓની મુલાકાતે મોદી. જીંદગીનો જંગ જીતી ફરી એકવાર યુવીનું ક્રિકેટના મેદાનમાં પગરણ. સમાજના એકત્રીકરણ માટે સુથાર સમાજનો એક દિવસીય ઉપવાસ.
ઉત્સવો, ઉત્સવો ને ઉત્સવો ને ઉત્સવોમાં વ્યસ્ત થઈ જાય છે સરકારી તંત્ર, ત્યારે ગુજરાતની પ્રજાની કોને પડી છે?
સરકારી સ્કૂલ જો સારી હોય ને ત્યાં છોકરો ભણીને આગળ વધતો હોય તો પ્રાઇવેટ સ્કૂલમાં કયો માણસ મૂકવાનો? કાં શિક્ષક ન હોય ને કાં ઉપરથી ગાબડા પડતા હોય, બરોબર? આજે ઉત્સવ થાય કાં એમાં એક ટેન્ટ નથી તૂટતો, નથી બનતું. સરકારી સ્કૂલના છતું પડે છે, ત્યાં એક શિક્ષક ન હોય, વાં પૂરો સ્ટાફ રહીએ. ઉત્સવ કરવા હોય ત્યાં કોઈ દી એક માણસ ગઈ તો.
પાયાના શિક્ષણમાં પોલમપોલ ને છતાંય વિકાસના ઢોલ. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
સમાચાર જો વિગતવાર. સૌથી પહેલા વાત કરીએ એનડીએમાં વડાપ્રધાન પદના ઉમેદવારને લઈને ઘમાસાણ ચાલી રહી છે, કારણ કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનવાના વિરોધમાં છે. જોકે આ વિરોધના પગલે ભાજપે નીતિશ કુમારને ભરોસો આપ્યો છે અને જણાવ્યું છે કે વડાપ્રધાન પદના ઉમેદવારનું નામ એનડીએની બેઠકમાં આવશે અને ત્યારબાદ તેમના પર વિચાર વિમર્શ કરવામાં આવશે અને વિચાર વિમર્શ બાદ જ વડાપ્રધાન પદ માટેના ઉમેદવારની જાહેરાત થશે. જોકે આ રાજકીય ગૂંચવણ ચાલી રહી છે ત્યારે સંઘે નીતિશ કુમારની વાહવાહ કરીને મુખ્યમંત્રી મોદી માટે મુશ્કેલીઓ વધારી દીધી છે. સરસંચાલક મોહન ભાગવતે જણાવ્યું હતું કે ગુડ ગવર્નન્સ મામલે બિહાર ગુજરાત કરતા અનેક ગણું આગળ છે. સંઘ પ્રમુખ મોહન ભાગવતે દિલ્હીમાં વિદેશી પત્રકારોને જણાવ્યું કે લોકો ગુજરાતને દેશનું મોડલ માનતા હશે, પરંતુ નીતિશ કુમારના શાસને તેને પડકાર આપ્યો છે.
उसकी मिलीजुली कुश्ती है, उसमें मैं ज्यादा पढ़ना नहीं चाहता क्योंकि मोदी जी के बारे में कई लोगों ने अलग अलग कहा है। अटल बिहारी वाजपेयी ने यह कहा था कि उन्होंने राजधर्म नहीं बजाया।
जसवंत सिंह ने यह कहा था कि हम लोगों ने उनका रेजिग्नेशन ले लेने का तय किया था, लेकिन आडवाणी जी ने उसको उसकी जो डिजाइन है वो नकार दी। आडवाणी जी आज कह रहे हैं कि वो प्राइम मिनिस्टर नहीं बनेंगे तो बीजेपी की कोई नहीं बनेंगे। और गडकरी जी ये कह रहे हैं कि हमने जो संजय जोशी का रेजिग्नेशन इसलिए लेना पड़ा कि हम मोदी के दबाव में थे। तो ये अलग अलग बात हो रही है, लेकिन आखिरकार मोदी, भारतीय जनता पार्टी, आरएसएस की मजबूरी है, इसलिए कि वो सबसे बड़ा फंड मैनेजर भाजपा आरएसएस के लिए है।
કેમ કે જ્યાં વિકાસની તમામ સંભાવનાઓ પૂર્ણ થઈ ગઈ હતી તે બિહારમાં નીતિશ કુમારે સારી કામગીરી કરીને બિહારને એક મોડલના રૂપમાં ઊભું કર્યું છે. મોહન ભાગવતે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે આ તેમનું અંગત માનવું નથી, પરંતુ લોકોનો આ અભિપ્રાય છે. પરંતુ આનાથી એક વાત સ્પષ્ટ થતી નજરે પડે છે કે આગામી વિધાનસભાની ચૂંટણીઓમાં મુખ્યમંત્રી મોદીને હવે અનેક મોરચે લડવું પડશે. કેશુભાઈ, કોંગ્રેસ અને ખુદ માતૃ સંસ્થા સંઘ પણ હવે તેમાં ઉમેરાયો છે. જોકે ભાજપનો પણ મોટાભાગનો વર્ગ નરેન્દ્ર મોદીને પસંદ કરતો નથી. તો રાજ્યમાં ઉઠેલી કુદરતના કારણે વરસાદનું વિઘ્ન ઊભું થયું છે. રાજ્યમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને કચ્છની મુલાકાત લીધી. રાહતની સર્વાંગીણ સમીક્ષા કરતા મુખ્યમંત્રીએ મુલાકાત ગોઠવી, જેમાં જિલ્લાના મથકોએ સમીક્ષા બેઠકો યોજીને આ વખતની આપત્તિને ગુજરાતમાં કાયમી ઉત્પાદકીય અકસ્માતો, જળ સંગ્રહ, કુપોષણ અને મુક્તિ માટેના નવતર અભિયાનો પાર પાડવા આહવાન કર્યું. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લાએ કરેલી પ્રેરક દ્રષ્ટાંત પણ પૂરું પાડી બ્રાન્ચ કેનાલના કામોનું મહિનાવાર આયોજન પૂર્ણ કરવાનું મિશન ઉપાડવા તેમણે તાકીદ કરી હતી.
આપ સૌને શુભકામનાઓ. જન્માષ્ટમીના નિમિત્તે લોકો રજા પાડતા હોય છે, પરંતુ ગુજરાત સરકાર અછતના કામોની સમીક્ષા કરીને અછતના કામોને, રાહતના કામોને વધુ વેગ કેવી રીતે આપવો એના માટેનું એક સવિશેષ અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજે હું બનાસકાંઠા, પાટણ, કચ્છ ત્રણ જિલ્લાઓની વિસ્તૃત સમીક્ષા બેઠકો કરી રહ્યો છું. એના ભાગરૂપે અત્યારે પાટણ આવેલો છું. પાણી, ઘાસચારો, પશુઓની સ્થિતિ, ખેતીની સ્થિતિ, ડાર્ક ઝોનમાં કેવી રીતે મદદરૂપ થઈ શકાય, જે ડાર્ક ઝોન હવે ઉઠી ગયા છે, કુપોષણની સામે કેવી રીતે કામ કરી શકાય, આફતને અવસરમાં પલટવો હોય તો રાહત કામોમાંથી એસેટ ક્રિએશન કેવી રીતે કરાય, એવા અનેક વિષયો ઉપર વિસ્તૃત ચર્ચા કરી છે.
આ ઉપરાંત અછતના સંકટ દરમિયાન નર્મદાના પાણીથી તળાવો ઊંડા કરવાનું અભિયાન તાકીદે હાથ ધરવા તેમણે સૂચના આપી. પશુધન માટે પણ પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટેની સૂચના આપતા મોદીએ જણાવ્યું હતું કે પશુઓ માટે પાણી અને ઘાસચારાનું આયોજન પરિણામકારી હોવું જોઈએ.
ભારતીય ક્રિકેટર યુવરાજ સિંહના ચાહકો માટે જન્માષ્ટમીનો તહેવાર એક અનેરી ખુશી લઈને આવ્યો. કેન્સર પર વિજય મેળવીને મેદાન પર વાપસી કરનાર યુવરાજ સિંહ માટે આ દિવસ લકી રહ્યો. ડિસેમ્બરના શ્રીલંકાના ધરતી પર રમાનાર 2020 વર્લ્ડ કપમાં યુવીને સ્થાન મળ્યું છે. ઉપરાંત મજબૂત મનોબળ અને દઢ ઈરાદાઓથી સજ્જ યુવીએ વધુ એકવાર જિંદગીના જંગને જીતી રમતના મેદાન પર પગરણ માંડ્યા છે. જોકે બેંગ્લોર સ્થિત રાષ્ટ્રીય ક્રિકેટ એકેડમીએ યુવીને ફિટ હોવાનું પણ પ્રમાણપત્ર આપી દીધું છે. તો વધુ એકવાર ટીમમાં સ્થાન મેળવવામાં યુવીને સફળતા મળી છે. 21મી સદીમાં સંગઠનનું ખૂબ જ મહત્વ છે, ત્યારે સમાજના તમામ વર્ગો સંગઠિત થઈને પોતાનો સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયત્નશીલ હોય છે. જ્યારે વિશ્વકર્માના સંતાનો ગણાતા સુથાર સમાજે પણ સંગઠન કાજે આજે એક દિવસીય ઉપવાસ કર્યા છે. અમદાવાદના ઇન્કમટેક્સ સર્કલ ખાતે પંચાલ, ગુર્જર, સુથાર અને લુહાર સુથાર, સોની, શર્મા, ધીમાન જેવી અનેક જ્ઞાતિઓમાં વિભાજિત સમાજને એક સાંકળે બાંધવા માટે ઉપવાસ યોજ્યા. સમગ્ર દેશમાં 15થી 16 કરોડની માનવ સંપદા ધરાવતા સમાજે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી સહાય મળે તે ભાવના પણ આ ઉપવાસની પાછળ રહેલી છે. બાળકોને શૈક્ષણિક વાતાવરણ મળી રહે, મેડિકલ સારવાર મળી રહે, આ ઉપરાંત સમાજનો સર્વાંગીણ વિકાસ થાય તેમજ એકત્રીકરણની તાતી જરૂર જણાતા સમાજના અગ્રણીઓ દ્વારા આ ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.